સબસ્ક્રાઇબ કરી દે બોલ. સબસ્ક્રાઇબ કરી દેજો.
રૂમમાં જો બધા સિક્કા કોતરેલા છે, રૂપિયાના સિક્કા અને બેના સિક્કા અને જૂના જમાનાના ઠેઠ લગીને બધા સિક્કા કોતરેલા છે. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા બ્લોકમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારમાં તો સવારના પૂર્વ બ્લોકની શરૂઆત કરી છે. વરસાદ તો હવે તો હાવ રહી ગયો છે. આગલા બ્લોકમાં જે વરસાદ આવ્યો હતો એટલે આમાં કંઈ વરસાદ એટલો બધો આવતો નથી. જો અત્યારે થઈ ગયું છે હાવ વાતાવરણ ક્લિયર. જો કપા કેદુનો તમને દેખાડ્યો નથી, પણ કપા થઈ ગયો છે મોટો મોટો. જો ફૂલ આવી ગયા, એવડો કપા થઈ ગયો છે. વાતાવરણ વાતાવરણ છે અત્યારમાં. અત્યારમાં છે ને આપણે એક કામ લઈ લેવાનું છે. જો આ ઝાડવું છે કે નહીં, આ ઝાડવું એ અહીંથી બધે એટલી નડે છે, આ બધું પાણી ખરે ને એવું બહુ થાય છે. તો આ ઝાડવું અત્યારમાં કાપવાનું છે. અત્યારમાં જો આપણે ઝાડવું કાપવાનું છે, આવડું આ આ ઝાડવું કાપવાનું એટલું નડતર છે કે નહીં, કે આ બધું ઘરમાંથી આવે છે ને પાણી ખરે છે ટાંકામાં ને બાકામાં બધે બહુ. તો અત્યારમાં એ કાપવાનું છે ને આપણે અત્યારે છે ને એ કામ લેવાનું છે ને. જો આ અત્યારમાં
જય માતાજી બધાને. આપણે ભાણા ઉટકવાના હતા, આપણે ઘેરે છે, યાદ આવું કામ કરવાનું છે ઘેરે.
આ ઝાડવું કાપવાનું છે બધું અત્યારમાં. ચાલો ફટોફટ કાપવા મળીએ. હા
હા, કાપવા મળવા.
મજા આવી ગઈ કા છોકરાને બધાને? ભોલા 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 નાના ભોલા.
ઓય, સબસ્ક્રાઇબ કરી દે બોલ. સબસ્ક્રાઇબ કરી દેજો.
ફાઇનલી મિત્રો ઝાડવું કાપી નાખ્યું. તો આપણા બધા વ્યવહાર મળ્યા કા એટલું તો આખું ઝાડવું કાપી નાખ્યું, માથે કેટલું ખુલ્લું થઈ ગયું.
ઢગલો કરી દેવો હે.
હજી એક ઓલું એટલું કાપવાનું બાકી છે, એ પછી કાપી નાખશું ને. આ તો બધું કપાઈ ગયું કમ્પ્લેટ. ઝાડવું છે ને કેદું નડતું ને બધું છે ને, ના પાણી જ પડતી હતી, બધું કાપી નાખ્યું અત્યારમાં. હવે જાવું છે ભાઈને નિહાળે મૂકવો, તો એ તાર થઈ ગયો પણ થાય છે. હવે જાવું નિહાળે મૂકવો, હા મૂકતો હું તો.
હા, લાવ ભાઈ, અડધું દાડું કાપવાનું બાકી છે.
હજી અડધું બાકી છે, તો આવીને એ કાપશું. તો ફાઇનલી મિત્રો તો ખીબુના ઝાડવું કાપતા હતા ને આખું કાપી નાખ્યું. જો આખું આ નળિયામાં છે ને ડાળ ઉઠી આફળી ગયું, એ બધું કાપી નાખ્યું ને આ એક ડાળ રહી ગઈ છે. હા, અહીંયા તો કાપ્યું પણ આમનું રવા દીધું, કારણ કે ના લાઇટના વાયર શરૂ છે, તો એ લાઇટ વી જાય ને પછી કાપી નાખ્યું. આ લાઇટના વાયર છે ને તે રવા દીધું. આ તો એટલું કાપી નાખ્યું, થઈ ગયું ચોખ્ખું. અત્યારે મકાન હવે દેખાતું, પહેલાં દેખાતું નહોતું, હવે દેખાતું થઈ ગયું. કા
હા.
સવાર દીના બધા કાપે.
સેમ સેમ રહેતો.
કેટલા વાગ્યાના કાપો?
હા, નવ વાગ્યાના.
હમ નવ વાગ્યાના સાઈડના કાપે તો અત્યારે કપાઈ. ચાલો ઝાડવાનું કામ થઈ ગયું છે પૂરું. ચાલો ફટોફટ નાહી નાખીએ ને બધાવાનું છે આપણે આટા મારવા. હવે ફેર્યા થઈ ગયા, હવે કાંઈ કામ છે નહીં, તો હાલો ફટોફટ નાહી નાખીએ. તો મિત્રો તો નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે જઈશું દરિયા બાજુ. આવડા લોકોનું હજી કામ ચાલુ જ છે, એવડે લોકો કરે જ છે કામ એનું. ના થઈ ગયું બધું કમ્પ્લીટ ને થઈ ગયું, વાદળું ચડી ગયું છે. તો આપણે જવું છે દરિયા બાજુ. ચાલો ફટોફટ જઈ ને પછી પાછા આવીએ. ફાઇનલી મિત્રો તો આપણે દરિયા આવી ગયા છીએ ને જઈએ છીએ બથેશ્વર દર્શન કરવા, કારણ કે રજા હતી તો મેં કીધું હાલો બથેશ્વર દર્શન કરી આવીએ અને દર્શન કરીને પાછા આવીએ. તો આજે દરિયામાં તો આ જંગલ છે ને દરિયો તો હાવ કાંઠે આવી ગયેલો છે. તો આપણે જવાનું છે પણ એ બથેશ્વર દર્શન કરવા જવાનું. અહીંયા દર્શન કરવા બથેશ્વર જવાનું છે આપણે, તો જઈએ છીએ ગાડી લઈ. તો ફાઇનલી મિત્રો તો આપણે ગાડી મૂકી દીધી છે, જવું છે બથેશ્વર દર્શન કરવા. તો અહીંયા બથેશ્વર મંદિર છે અને દરિયો તો ફૂગવાટા મારે છે અત્યારમાં ને આ બધું જંગલ છે, તો અત્યારમાં કોઈ છે નહીં અત્યારમાં. હું આપણે એક જ બાજુ વાડી છે તો દર્શન કરવા આવ્યા. ચાલો ફટોફટ દર્શન કરાવી લઈને તમને પણ દર્શન કરાવવું. જુઓ આપણે દર્શન તો ઘણી વાર કરાવેલા છે, પણ આજ તમને કરાવવાનો દર્શન કરી. તો એમ લીધો ભોળાનાથના મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે છે ને ઘડીક બેસીશું અહીંયા, પછી છે ને વાતાવરણ છે ને મસ્તીનું હોય તો ઘડીક વાર આપણે આમ આરામ કરશું અને શાંતિથી બેહાય એવું વાતાવરણ છે, તો ઘડીક બેસીશું અને પછી જવું ઘર બાજુ. જો અત્યારમાં દરિયો જો કેવો ફૂફાટા મારે છે. અત્યારનું લોકેશન છે ને જોરદાર છે અત્યારનું. આપણે છે ને આજ રજા હતી કે નહીં એટલે આપણે મેં કીધું બસેશ્વર દર્શન કરતા આવીએ, નજીકમાં છે મંદિર, તો દર્શન કરવા આવ્યા. અને જો આ સ્તંભ બસેશ્વરનો છે અત્યારમાં. જો બધા સિક્કા કોતરેલા છે, રૂપિયાના સિક્કા અને બે ના સિક્કા અને જૂના જમાનાના ઠેઠ લગીને બધા સિક્કા કોતરેલા છે. આમાં કેટલા સિક્કા છે. તો ફેમિલી તો મસ્ત મજાના દર્શન કરી લીધા બસેશ્વરના. હવે જો આમ બહાર વરસાદ પડતો હવે અમે વરસાદ પડતો આવે છે, તો ફટોફટ આપણે અહીંથી નીકળવું પડશે. ચાલો ગાય ગા નીકળી ઘરે. ભાઈબંધને ચેનલ એક થોડું કંઈક પ્રોબ્લેમ છે એ થોડું સરખું કરવાનું છે, ચાલો કરીને ફટાફટ ઘરે નીકળવાનું છે. ચાલો ભાઈ સીધા ઘરે.
તો આપણે દરિયેલી વી આવ્યા છીએ ને વરસાદ આવ્યો હતો બહુ, તો ઘડીક ખમી જતા ને બેઠા હતા ને પછી પાછા વી આવ્યા ઘરે. અત્યારે તો આમ હાલ પડી ગઈ છે ને વરસાદ તો તો થોડો થોડો આવે છે, છાંટા છાંટા, બહુ ઝાઝો નહીં આવતો પણ થોડો થોડો આવે છે. ને અત્યારમાં નીકળી જાય ખેતરમાં આંટો મારવા. ને જો કપા ગઈ ગયો, આમ જો કેવો મસ્તીનો મોટો મોટો, કારણ કે પાણી પી ગયો ને વરસાદનું જ પાણી પી ગયું એટલે થઈ ગયું, જામી ગયો ફૂલ કપા. તો અત્યારમાં નીકળી ગયા ખેતરમાં આંટો મારવા ને બહુ લાંબો આપણે બ્લોક કરી નાખ્યો એવું છે અત્યારમાં. ને અહીં તો ખેતરમાં શું ગોતાયેલી જો ખેતરમાં અને સીબડા તોડ્યા સોળી.
સોળી તોડું, સોળી સીભડું
કેટલા સીબડા લાવી?
થોડું છે, એક જ લાવી.
હા બસ
મારે એક ખાવું તે એક લાવી.
રીંગણા, તો આ રીંગણી છે બધી કરેલી.
રીંગણા ને મેં તોડ્યા
રીંગણા જે આવ્યા નહીં ને,
ને ને ભાઈ રીંગણી નાની છે.
નાની છે તો હજી રીંગણા આવ્યા નથી, રીંગણી નાની છે એવું છે. ને અત્યારે તો વરસાદનું વાતાવરણ તો જો આમ કેવું, જો વાદળું કેવું હળેલું છે. આપણે તો ઓલું ઝાડવું કાપવાનું હતું ને એ કાપીને ક્લિયર કરી નાખ્યું. જો હા ઝાડવું કાપીને શરૂ કરી નાખ્યું તો મકાન દેખાતું થઈ ગયું. જો નકર મકાન પેલા છે ને ખેતરમાં મકાન જોતા ને તો મકાન દેખાતું નહોતું. તો અહીંથી જોતા ને તો આમ ઘર છે ને દેખાતું નહોતું, આમ ઝાડવું વાડું આવતું, એવડું મોટું ઝાડવું થઈ ગયેલું હતું. એને છે ને નડતું હતું બહુ, તે કાપવું પડ્યું, નકર ઝાડવું કપાય નહીં, પણ છે ને નડતું નહીં એટલે કાપવું પડ્યું. ભીંડો બહુ આવી ગયો, જો કેટલો ભીંડો છે આમાં, જો આ બધા એમાં ભીંડો જ આવી ગયો નીકળ્યો. તો દેશી દેશી ભીંડો છે બધા. કાં દે ખેતરમાં દેશી ભીંડો છે ને?
દેશી જ છે આપણો ઓણ બધો, દેશી જ છે.
હા દેશી છે ને. અહીંયા જોઈ ભીંડો ને ભીંડો બકાલું વીણે છે ચલો.
સોળી તોડ લીધી છે, હવે સોડા તોડવાના છે થોડા.
હે
સોળી તોડ લીધી, થોડાક સોડા તોડવા જવાના છે.
સોડા ક્યાં છે?
આમ અંદર છે.
સોડા હે ના ભીંડો જુઓ નીકળ્યો, ભીંડો જ આવેલો આ ઠેઠ લગી.
હા, સોડા તોડીએ ને તો આમ સોડા કરડે બહુ.
હે સોડા તો કરડે જ નહીં, તો ઓલા ઓલા લાલ વાળા હોય એટલે. જો ભીંડો તો અમારો નીકળ્યો, ભીંડો જ છે ને. તો ઘીવડા વેલા છે પણ હજી ઘીવડા આવ્યા નથી, પણ ફૂલડા આવી ગયા નીકળ્યા. તો ફૂલડા નીકળ્યા આવી ગયા. સોમાં હોય ને તો બધું લીલું લીલું જ થઈ જાય ઠેર લગીને બધું લીલું લીલું. તો તો ફેમિલી હવે આપણે હાથ પડી ગઈ છે અને હવે આપણે આ બ્લોકે પૂરો કરી દેવાનો છે. તો હાલો આપણે અત્યારે બ્લોગ પૂરો કરી દઈએ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે. પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. તો હાલો મળશું નવા બ્લોગમાં. જય માતાજી.